અમદાવાદના જોધપુરમાં શિવાનંદ આશ્રમમાં દિવાળી પર્વની ઉજવણી. શિવાનંદ આશ્રમમાં આવેલા મંદિરમાં અન્નકૂટ ધરાવાયો. મહાલક્ષ્મીજી માતાજીને ધરવામાં આવ્યો અન્નકૂટ. 108 ભોગ ધરાવવામાં આવ્યા. અન્નકૂટ પ્રસાદની ગરીબોમાં વહેંચણી કરવામાં આવશે. પ્રસાદના 1600 પેકેટ બનાવી ગરીબોમાં વહેંચાશે. છેલ્લા 22 વર્ષથી મહાલક્ષ્મી માતાજીને ધરાવવામાં આવે છે અન્નકૂટ.
દિવાળીના પાવન પર્વે અલગ અલગ મંદિરોની અંદર અન્નકૂટ પ્રસાદ ધરાતો હોય છે. તેવી જ રીતે અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલા શિવાનંદ આશ્રમ ખાતે અત્યારે જે લક્ષ્મી માતાજીને અલગ અલગ પ્રકારના જે અન્નકૂટના પ્રસાદ ધરાવવામાં આવે છે. કુલ 108 જેટલા અન્નકૂટના પ્રસાદ અહીંયા ધરાવવામાં આવે છે, જેમાં ફળ ફળાદીથી લઈને અલગ અલગ જે સામગ્રી છે તેનો અન્નકૂટ પ્રસાદ તરીકે ધરાવવામાં આવ્યા છે. જે શિવાનંદ આશ્રમ મંદિર ટ્રસ્ટ છે, જેના પ્રમુખ છે અરુણભાઈ ઓઝા, તેમની સાથે જ વાત કરીએ. કેટલા પ્રકારના અન્નકૂટનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે? કેટલા વર્ષથી થાય છે આયોજન?
અહીંયા 22 વર્ષથી અન્નકૂટના આયોજન થાય છે. 108 આઇટેમ્સ મૂકેલી છે. ખાસ કરીને 2-3 આઇટમ તો અમે અહીંયા મોહનથાળ 400 કિલો ઉપર, એવી રીતે સેવ છે એ અહીંયા જ બનાવીએ ભક્તોના અનુદાનથી, કે જેથી એક જ સરખી વસ્તુ બને. અન્નકૂટનો આશય એવો છે, દરેક મોટાભાગના મંદિરોમાં બેસતા વર્ષના દિવસે બને છે, પરંતુ અમે દિવાળી દિવસે એટલા માટે કરીએ છીએ કે 8 વાગ્યા 8:30 ડિસમેન્ટલ કર્યા પછી એના પડીકા બનાવીને સેવા વસ્તીમાં જરૂરમંદ લોકોને એના પડીકા ફરસાણના અને મીઠાઈના વહેંચીએ છીએ નારાયણ સેવાના ભાગરૂપે.
આપ શું કહેશો, જે રીતે મંદિરની અંદર અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે, જનસેવા જ પ્રભુ સેવા એ પણ એક મંત્ર માનવામાં આવે છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આખી પ્રક્રિયા?
અહીં આ મંદિરના સ્થાપક પૂજ્ય સ્વામી અધ્યાત્માનંદજી કહેવાય, એમની પ્રેરણાથી આ મંદિર બન્યું છે. પૂજ્ય અધ્યાત્માનંદજીને ખાસ એવી મનોભાવના હતી કે ગરીબ લોકો મીઠાઈ ખરીદીને પોતે વાપરી શકતા નથી, એટલે આપણે અન્નકૂટમાં જે પણ મીઠાઈ માતાજીને ધરાવીએ એ બધી જ મીઠાઈ ગરીબોમાં વહેંચી દેવાની. અમે લગભગ 1600 પેકેટ બનાવીએ છીએ. આ જે કંઈ અન્નકૂટ છે બધા બોક્સની અંદર સરસ રીતે પેક કરી અને 1600 પેકેટ બનાવી બધા ભક્તોને 50-50 પેકેટ વહેંચવા માટે આપીએ છીએ. આ ભક્તો એવી રીતે વહેંચણી કરે છે કે પોતાની કાર લઈને નીકળે અને રસ્તામાં દેખાય કે ખૂણામાં કોઈ ગરીબ વ્યક્તિ ઊભો છે, કોઈ મોચી છે, કોઈ કાગળો વીણવાવાળી બાઈ છે, તો એને ઊભા રાખી અને ત્યાં તરત જ એક પેકેટ આપે અને માતાજીના આશીર્વાદ આપે. તો આવી રીતે સમગ્ર અમદાવાદમાં જ્યાં પહોંચી શકાય ત્યાં પહોંચીને આ બધી વહેંચણી કરવામાં આવે છે.
દિવાળીની પર્વમાં જે રીતે ઉજવણી અલગ અલગ પરિવારો કરતા હોય છે, જે સમૃદ્ધ નથી તેવા પરિવારો સુધી પણ ખાસ કરીને આ જે અન્નકૂટનો પ્રસાદ છે તે પહોંચે તેના માટે શિવાનંદ આશ્રમમાં આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં અંદાજિત 1600 જેટલા જે અન્નકૂટના પ્રસાદના પેકેટ છે તે જે સમૃદ્ધ નથી, જે ગરીબ છે તેવા વર્ગની અંદર વહેંચી દેવામાં આવશે. મલય દવે સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.